નર્મદા જિલ્લાના રાજપીપળામાં વન મહોત્સવ યોજાયો. જો કે આ કાર્યક્રમમાં ભાજપના સાંસદ મનસુખ વસાવાએ ફરી આપના નેતા અને ધારાસભ્ય ચૈતર વસાવાને પણ આડે હાથ લીધા. મનસુખ વસાવાએ એવો આક્ષેપ કર્યો કે ચૈતર વસાવાનું ઘર જંગલની જમીન પર છે, તો ચૈતર વસાવાએ પણ પલટવાર કરીને કહ્યું કે મનસુખભાઈ મીટર ટેપ લઈને આવી અને માપી લે કે જંગલની જમીન ક્યાં છે અને મારું ઘર ક્યાં છે.
ત્યાં કદાચ એને પોતે પણ જંગલની જમીનમાં વૃક્ષ કાપીને ઘર બનાવી દીધું છે. મારી પાસે માહિતી છે. જો આવું રોકવું પડશે, કોઈ પણ મોટો ચમરબંધી હોય એને ખુલ્લો પાડવો પડશે, નહીં તો આપણે બધા વૃક્ષો ઉગાડીશું, સુફિયાની બધી વાતો કરીશું અને આવા લોકોને છાવરીશું. તમારી મારી મહેનતનું શું? બધી વાતો તો કરીશું, પણ આવા લોકોને ખુલ્લા પણ પાડવા પડશે.
મનસુખભાઈ વસાવા, મેં જ્યાં મારું ઘર છે એ ઘર જંગલની જમીન પર અમે બનાવી છે એવા પણ આક્ષેપો કર્યા છે. ત્યારે મનસુખભાઈ વસાવાને હું વિનંતી કરું છું, એ જાતે જ આવે અને એની ટેપ પટ્ટીથી જંગલની જમીન ક્યાં છે અને મારું ઘર ક્યાં છે તે માપી લે, એવી એમને પણ હું વિનંતી કરું છું.